Gir Somnath ના સુત્રાપાડાના યુવકના અપહરણના કેસમાં પોલીસે 5 આરોપીઓની ધરપકડ કરી. સુત્રાપાડાના યુવકનું તેમના ગામના યુવક તેમજ અન્ય ચારે મળી 5 શખ્સોએ થોડા દિવસ પહેલા અપહરણ કર્યું હતું. બાદમાં યુવકને માર મારવામાં આવ્યો. મતગણતરીના દિવસે થયેલી મારામારીને લઈ અને યુવકનું અપહરણ કરાયું. આ અંગે પીડિતે ફરિયાદ નોંધાવતા પોલીસે તમામ 5 આરોપીઓને ઝડપી લીધા છે.
મારી સાથે ઘટના એવી બની કે અન્ય ચાર લોકો સાથે મયંક કાના બારડ નામનો વ્યક્તિ ચાર લોકોને બુલેરો ગાડી લઈને આવેલો ને કાંકરી ગેટેથી મને સીધો પકડીને ભરીને લઈ ગયા. ચાલુ રસ્તે મને માર મારેલો અને ત્યાંથી પછી એના દોસ્તારની વાડી હતી, એ ક્યાં હતી એ મને ખબર નથી. ત્યાં મને કન્ટિન્યુ 2 કલાક માર મારેલ છે. બે ભાન થઈ જાઉં પછી પાછો માર મારે, બે ભાન થઈ જાઉં પછી પાછો માર મારે. અમે પેલા સિવિલ હોસ્પિટલમાં હું ગયેલો, ત્યાંથી સારવાર કરી અને મેં એમ કીધું ફ્રેક્ચર ને એવું છે તમને, એટલે અમે ત્યાંથી પછી પ્રવીણ વંશમાં ગયેલા. 5 જણા ટોટલ હતા. મયંક કાના બારડ એકનું નામ મને આવડે છે, બીજા કોઈનું નામ મને આવડતું નથી. એક યશ બેરા નામનો વ્યક્તિ છે, બેનું આવડે.